સુપ્રીમ કોર્ટના એસસી અને એસટી માટે અનામતના વર્ગીકરણના ઘનશ્યામભાઈ વિરોધમાં ભારત બંધના એલાનની અસર અરવલ્લીના શામળાજીમાં જોવા મળી હતી. શામળાજીમાં સજ્જડ રીતે વેપારીઓએ દુકાનો બંધ રાખીને ભારત બંધના એલાનમાં જોડાઈને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. દેશમાં એસસી, એસટી સમાજ તેનો વિરોધ કરે છે અને બંને સમાજ દ્વારા સદર ચુકાદાના વિરોધમાં કોર્ટના નિર્ણયને પાછો ખેંચવાની માગણીને લઈ ભારત બંધના એલાનના સમર્થનમાં શામળાજી બજારના તમામ વેપારી પર પોતાની દુકાનો રોજગાર સજ્જડ રીતે બંધ રાખીને સમર્થનમાં જોડાયા હતા. શામળાજીમાં બંધના એલાનને સફળ બનાવવા આદિવાસી તેમજ દલિત સમાજના તમામ સંગઠનો, રાજકીય પ્રતિનિધિઓ, સામાજિક કાર્યકરો, આગેવાનો, વેપારીઓએ બંધના એલાનને સમર્થન આપી સુપ્રીમ કોર્ટના ચુકાદાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સહયોગી સાગર ઉપાધ્યાય, ARAVALLI NEWS, શામળાજી.
હું શામળાજી સરપંચ કટારા લાલાભાઈ સોહાભાઈ, દલિત અને આદિવાસી સમુદાયની અનામત અને સદરમાં સુપ્રીમ કોર્ટ દર પેટ જાતિનું વર્ગીકરણ કરવા તેમજ ક્રીમી લેયર લાગુ કરવા બાબત આપવામાં આવેલા ચુકાદાના વિરોધમાં એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધ કોલ આપવામાં આવ્યો છે. જ્યારે આજે શામળાજી ગામના બધા જ વેપારીઓ મિત્રોને હું ખૂબ દિલપૂર્વક એમને આભાર માનું છું કે આજે ભારત બંધમાં અમને સહભાગી બન્યા છે, તે બદલ ખૂબ ખૂબ આભાર.
બંધ પાડે છે એને અમે સમર્થન કરીએ છીએ. બહુ સરસ છે, સારો અભિનંદન. વેપારીઓને ખૂબ ખૂબ અભિનંદન. દિલીપભાઈ કટારા, પૂર્વ ડેપ્યુટી સરપંચ, શામળાજી.